સ્વતંત્રતા દિવસના દિવસે બરોડા ડેરીના પ્રમુખે નિવેદન આપતા રાજ્યમાં ગરમાવો આવ્યો છે.
ડેરીની પ્રણાલિકા પ્રમાણે આપણે સૌ આઝાદીનું વર્ષ મનાવતા આવ્યા છે, આઝાદીનો દિવસ મનાવતા આવ્યા છે. ત્યારે આપણો આટલો જ વિસ્તૃત પ્લાન બોડેલી ખાતે છે, ત્યારે સંઘના વાઇસ ચેરમેન શ્રી બોડેલી ખાતે ધ્વજવંદન કરનાર છે. અહીંયા પણ એમડી શ્રીને આપણી હાજરીમાં આ સંઘમાં ધ્વજવંદન કરી રહ્યા છે, ત્યારે હર્ષની લાગણી અનુભવું છું કે વર્ષોથી ડેરીના છૂટા છટા કર્મચારી મિત્રોની સાથે સાથે આજે એક નવો વિચાર ચાલુ કર્યો. સંઘમાં જે સૌથી વધારે દૂધ ભરતા એવી મંડળીઓના પ્રતિનિધિઓને આપણા ઉમંગમાં ઉમેરો કરીએ અને ગુજરાત સરકારે અને ભારત સરકારે સહકારથી સમૃદ્ધિ અને આઝાદીના અમૃત મહોત્સવ ઉજવવાનું આખું વર્ષ નક્કી કરેલું હોય, ત્યારે આપ સર્વને, મારા પ્રેસ મીડિયાના મિત્રોને, ડેરીના સૌ અધિકારી શ્રી અને કર્મચારીશ્રીઓને અને આમંત્રિત સૌ દૂધ મંડળીના પ્રમુખ મંત્રીશ્રીઓ ને છૂટા થનારા કર્મચારી મિત્રો.
હું પ્રેસના માધ્યમથી એમને પૂછવા માંગુ છું કે આજે આ પવિત્ર દિવસે આ મુદ્દો લેવાય જ નહીં. એમની મેં એમએલએ હોય અને કારા માથા ને ધોરા માથા નહીં. તમે ધોરા માથાવાળાને હું પૂછવા માંગુ છું કે તમારે તમે વાઈ તમે એમએલએ રહી ચૂક્યા છો, તમે બરોડા ડેરીના ચેરમેન રહી ચૂક્યા છો, તો તમારે આ આજે આજનો દિવસ તો છોડવો તો આ દેશની આઝાદીનો ગૌરવ દિવસ, તમે આજે આ મુદ્દા લઈ વળગ્યા છે. તમને ડેરી એટલી બધી વાલી છે? કદાચ મને તો લાગે છે કે ડેરી કદાચ નહીં હોય તમારી પાસે તો તમે શું કરશો? એટલે એટલી બધી એમને ડેરી વાલી લાગે છે. મીડિયા સમક્ષ એમને કબૂલ્યું છે કે ત્રણ વર્ષ મેં વાઇસ ચેરમેન હતો, તો મેં તમારા માધ્યમથી, પ્રેસના માધ્યમથી પૂછવા માંગુ છું કે ત્રણ વર્ષ તમે ગાડી ચલવી હતી કે નહીં, ફેરવી હતી કે નહીં? તમે તો રાતે બે વાગે ગાળો છોડો છો, ડ્રાઈવરો ઊંઘ આવે, પલટીઓ ખવડાવે ગાડીઓ. તમે ત્રણ, મારે તો ઓનલી ફોર ગાડી ફેરવવાનો, તમે મને ઓફિસ વાપરવાનો, મોબાઈલ વાપરવાનો કેસ કરો. તમે જે ત્રણ વર્ષ રહ્યા હતા એની મારી જોડે ટેબલ પર ચર્ચા કરો. તમે કેટલા કિલોમીટર ગાડી ફેરવી છે એનો રેકોર્ડ છે મારી પાસે, અને તમે બીજા પર આક્ષેપ કરો છો. તમે ભગવાનની વાતો કરો, તમારે ને ભગવાનને કોઈ લેવા દેવા નથી. વડોદરા જિલ્લાના સભાસદોને, છોટાઉદેપુર જિલ્લાના સભાસદો તમારે ભગવાન જોડે તમારે માફ નહીં કરવા દે.
તમે એટલું બધું અમારા સભાસદોનું, બે જિલ્લાના સભાસદોનું ખોટું કર્યું છે. તમે લોકોની ગાય ભેંસ વેચાઈ છે, લોકોને રસ્તે રજડતા કરી દીધા છે. આ પાપ તમને છોડવાનું નથી અને આ પાપ અને તમારે ને ભગવાનને કોઈ લેવા દેવા નથી. આ દરેક ગરીબ માણસની બદદુઆ જે દાડે તમને લાગશે ને તે દાડે તમને હુતા હુતા ને રડતા રડતા ખબર પડશે કે અમે આ લોકોનું ખોટું કરેલું.
આદરણીય બરોડા ડેરીના ચેરમેન દિનુમામાના આપના માધ્યમથી એમની વાત મારા સુધી પહોંચી અને એની અંદર આડકતરી રીતે આપ કહો છો એ રીતે કે ભાઈ આપણી ઉપર સીધો ઇશારો છે કે ભાઈ આની અંદર કોઈ પણ, એટલે મારી વાત કરી કે ભાઈ જાહેર મંચ પર આવીને બેસે અને બરોડા ડેરીમાં થતા ભ્રષ્ટાચારને એના વહીવટ પર કંઈ પણ તકલીફ હોય તો મારી સાથે ખુલ્લા મંચ પર બેસે. ખરેખર હું અભિનંદન આપું છું. વહીવટકર્તા તરીકે એમને જે મને આ વાત આપના માધ્યમથી જે કહી છે એ પ્રમાણે હું મામાને એટલું ચોક્કસ કહીશ કે મામા, આના માટે હૃદયથી પંદરમી ઓગસ્ટના દિવસે આજ્ઞા એંસીમો સ્વતંત્ર દિન પર્વ છે ત્યારે ખૂબ દિલથી, હૃદયથી, ખરેખર ના કહેવા માટે, ખાલી કહેવા માટે નહીં પણ ખૂબ હૃદયથી હું તમને અભિનંદન આપું છું કે બરોડા ડેરી લાખો પશુપાલકોની સંસ્થા છે. આજે આજે કાળી મજૂરી કરીને પશુપાલકો જ્યારે આ ડેરીની અંદર દૂધ ભરતા હોય અને એના રજૂઆતના માધ્યમમાં મને જો આપે ચેલેન્જ આપી છે ત્યારે હું આ ચેલેન્જને બહુ સારી રીતે પોઝિટિવ લઉં છું, સ્વીકારું છું. અને મામાને અને નિયામક નિયામક મંડળના તમામ સભ્યોને અને બરોડા ડેરીના એમડીને હું એમનો દિવસ, એમનો સમય અને એમની જગ્યા જ્યારે પણ કહેશે ત્યારે ચાર તારીખ વાર્ષિક સાધારણ સભા પહેલાં જ્યાં કહેશે ત્યાં હું મારું બધું જ કામ છોડીને મારા પશુપાલકોના, મારા બરોડા ડેરી જેવી મોટી સંસ્થાના હિતમાં અને કદાચ મારાથી પણ કોઈ જગ્યા પર નાની મોટી કોઈ ખોટી માહિતી મળી ગઈ હોય અને કોઈ હું ગેરસમજ ઊભી થઈ તો એના માટે પણ હું જાહેર મંચ ઉપર આ લોકોની સામે બેસવા તૈયાર છું. અને આ વાતને હું ખૂબ પોઝિટિવ લઉં છું. મને આનંદ છે કે મને આ મારે કદાચ આ હું કહું તો વ્યાજબી નહોતું લાગતું, એની જગ્યાએ મામાએ જ મને આ ઓફર કરી તો મામાનો અને નિયામક મંડળનો હું આભાર માનીશ. પણ ચાર તારીખની વાર્ષિક સાધારણ સાધારણ સભા પહેલાં જાહેર મંચની જગ્યા, સમય અને દિવસ વહેલામાં વહેલી તકે નક્કી કરે એવું આપને માધ્યમથી હું એ લોકોને અપીલ કરું.